હોય ને હું લઈને જાઉં છું
એ અમે તો ગાગર બેડિયા લઈને જાવી છીએ.
તો હું પાણી ભરવા આવું છું.
તમે શું લઈને આવ્યા છો?
હું ક્યારબો લઈને આવું છું.
એટલે આ કેરબો લઈને પાણી ભરવા અવાય?
એટલે હું કરું, બેડા લેવી તો શરમ લાગે, એટલે હું ગેરબો લઈને જ આવું છું.
તે હું તમારા ઘરનું માળા નથી તો તમે આવો છો ભરવા?
હોય તો હું કરવા આવું પાણી ભરવા? એટલે હું શું કહું છું, તમે કેટલી બેનો છો?
એ અમે તો 18 બેનું સહી.
ઓહો, ખટારો ભર્યો હતો તો તેમાં ભણેલી કેટલી, હગાઈ કેટલી કરેલી, પરણેલી કેટલી?
એ 4 ભણે છે અને 6 ની હગાઈ કરી છે અને બીજી બધી કુંવારી છે.
હા હા, ચાર ભણે કેટલું ભણે?
એ સીએ કરે છે, સીએ.
કે ઈ સી કરે છે?
અલ્યા એ એવું ભણતર આવે, સીએ ભણતર આવે છે,
મેં કે સી કરતા હશે કીધું, એવું ભણતર આવે.
એવું ભણતર આવે.
આયા મારી જાણે ભલા હું છે આમાં.
પણ મેરા તું મને એમ કે જ્યારે અમે બધી બહેનો પાણી ભરવા આવી ત્યારનો તું વસમાં કૂદકા મારસ, તારો જન્મ ક્યારે થયો?
હા હા, મારો જન્મ શનિવારે, તારો જન્મ રવિવારે.
મારો જન્મ રવિવારે.
રજા હોય હું મંડાણે
અલ્યા એ તો નિશાળમાં ને કોલેજમાં રજા હોય.
બધે રજા જ આવે.
તારી પાસે બુધાલાલની પડી છે?
શું કીધું?
બુધાલાલની પડી છે?
આ મારા બાપની નથી પડી, બુધાલાલ ને શું પડી હોય મારે?
એટલે આ ધોળા તમાકુ આ ખાવાની તમાકુ.
એમ કે હું તને શું કહું છું, પરણેલા છો કુંવારા?
હા, હું કયો છો? એ હજી હું પરણેલી છું.
પરણેલી છો તો મારે તમને એક વાત કરવી છે.
હા, બોલો બોલો.
પરણેલા હોય અને જો છૂટા છેડા થાય તો પેલો મિસ કોલ મને કરી ગયો.
હા, એટલે પણ આવું બોલતા તમને શરમ નથી આવતી?
શું શરમ આવે આમાં? હાસુ આવ કે
તમે પાણી ભરવા આવ્યા છો
તો પાણી ભરવા જ આવ્યો છો ને?
તો હાલો હાલો, તમે હારે હારે ભરી લો પાણી.
એમ હાલો ભરી લેવી.
હા,
તમે બહુ રૂપાળા છો.
એ આ મારો હાથ કેમ પકડે છે?
તારો એક હાથ પકડ્યો તને ખોટું લાગ્યું?
ખોટું જ લાગે ને.
પકડી દે મારા હાથ.
શા માટે આમ ગરીબને હેરાન કરો છો?
શું કીધું?
શા માટે આમ ગરીબને હેરાન કરો છો?
એમ ગરીબ થવો કેટલો ખર્ચો આવે?
એટલે એમાં ખર્ચો ન આવે.
તો
એ તો અત્યારે કુદરતની આફત પડી છે, અમારે માથે દુઃખ પડ્યું છે.
તારી માં દુઃખ પડ્યું છે?
હા,
મારી મા માથે વંડી પડી હતી ગઈ.
એટલે એનો અકસ્માત કહેવાય, અકસ્માત.
હા હા, પાણી ભરવી છે.
પાણી ભરવા આવ્યા છો ને? જી મહારાજ,
હવે હું તમને શું કહું છું, જો આ ડાયરો આવી ગયા છે, આ બાજુ મોટા મોટા બેઠા, આ બાજુ જુવાનડા બેઠા, આ બાજુ સડાવાળા બેઠા.
એ હો. હા હા,
એટલે તમે એવા માતાજીના ગરબા ગાઓ, એવા લોકગીત ગાઓ, એટલે ડાયરાને મજા આવી પડી જાય.
ભલે.
ભલે ને, તો બહુ સારું. લ્યો,
તમે સંગીતના શોખીન લાગો છો.
હા,
હે,
તમે સંગીતના બહુ શોખીન લાગો છો.
સંગીતનો શોખીન તો હોય જ ને.
એમ તમને કયું ફાવશે? ગુજરાતી ફાવશે?
આ મૂંગું કેમ છે?
કઈ બોલતું નથી, મૂંગું કેમ છે? કઈક બોલતો ખરા. લે આ મૂંગું છે ને બેરું છે, બે બે કરે છે. શું આ સવત્યા હું?
એ ઈ એમ કે છે કે અમે ગરબે રમવાના છીએ, તારે રમવું છે એમ.
હા, એટલે રમવું જ છે ને, રમવા જ આવ્યો છો. હાલો, મારી બેટી આ લોટકી લાગે.
તાઈ
હા, બહુ રૂપાળા છો તમે,
તાઈ
બહુ સારા છો. ગાવ ગરબા બીજું હું.
હાલ હાલ હાલ.
હા હા.
અમારે પાંચવડા ગામનું રામા મંડળ એમ કહેવાય કે રમતા રમતા પાણીની પણ હારી સુધી પૂગ્યું છે મારવાલા. તો જે કોઈને ફરમાઈશ હોય એ 100, 200 કે 500 રૂપિયા આપી અને ફરમાઈશ આપજો. આવડતી બધી ફરમાઈશ પૂરી કરી દેવું ને ધાર્મિક ફરમાઈશ આપજો, એટલે અમને ગાવાની મજા આવે ને તમને જોવાની મજા આવે. ઈથી વિશેષ મોજ ને મજા આવે તો હાકલાને પડકારા કરતા રહેજો, અને ઈથી વિશેષ મોજ ને મજા આવે તો અહીંયા છૂટાની વ્યવસ્થા રાખેલી છે. ગમે એ પાત્ર ઉપર તમને મોજ ને મજા આવે અહીંયા છૂટાની ઘોર કરવા આવી શકો છો. હાલ હાલ હાલ. એ પણ દલડું વેચાતું ના મળે આના પરાણે, પરાણે કોઈને પ્રીત નો કરા. એ પણ પ્રીત રે કરો તો ઢોલા એવી કરો. એ વાલા યુગો યુગોની હોય જો પ્રી, હોય જો પ્રી.
આ તો કાનુડા તારી મોરલી અને જોને વાલીડા મારા ચિતડે થી ચોટી છે ગયે. એલા પણ ખેલી કર્યા ગોકુલની ગોપીઓ. અરે રે મારી નિંદ્રાય વેરણ થઈ.
આ તો જેની જેની જોતા અમે વાટડી ઓલે અમને આવી એ આ ડાયરો જોને હામા મયા એ પણ ઉઘડા એ જોને મારા હૈયાના દ્વાર હો. ઓરે તમે મુખડું એ બતાવો ને હવે માનવી, હવે માનવી.
શરદ પૂનમની રાતની એ ઓલો ચંદ્રમા ચડો અમે સરખી સરખી સાહેલડી, હવે અમે ભરીએ એ જમનાજી નાની, હવે અમે ભરીએ જમનાજીના એની. હા, એવી સરખી સાહેલડી પાણીના ભરતી હોય અને જમના કિનારે સરોવર છલકી રહ્યા હોય તો એ સરખી સાહેલડીની મોજી પણ કેવી. અરે ધબકારો છે રે મારા દિલનો રે ધબકાર, એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકાર, અરે તને રે જોઈને અમારો હૃદય રાજી થાય. એ
આંખોની પાપણના પલકારા મારા જન્મો જન્મ હું તો તમને રે માંગો. એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે ભાડીને મારો રુદિયો રાજી થતો.
હા, એ ભૂલી ગયો મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગયો મોતીનો હાર રે.
ભૂલી ગઈ મોતીનો હાર રે જમનાના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર. એક જમતી સવારે લાખનો રે, સોનાના તાજ મે તો લાજ રે જમનાના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર. ભૂલી ગઈ હૈયા કેરો હાર રે જમનાના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર.
એ હા,
એ અંધારી રાતો ઝગમગતે ચમકી રે, એલા અંધારી અંજવાળી અમે અમથે અમથી રે. પછી ચાંદો આગળ પાછળ જાતો જોડ શરમથી રે, ગિરદાર ગમતા રૂબરૂ જમતા હૈયાને કોરિયાજ, ગોરી તમે મનડા લીધા હીરાજ.
એ તારા વિના નિંદરણી નો આવે રે મારી ઢીંગલી રે. એ તારા વિના નિંદરણી નો આવે રે મારી ઢીંગલી રે. તારી યાદ રે સતાવે, તારા વિચારો સતાવે, દલડ હારી ગયો, હારી ગયો. તારા વિના નિંદરણી નો આવે રે મારી ઢીંગલી રે. એ
ના કરશો
જટલી જામન ગાંડી ગીરમાં વાલી તું વીરલા. એ જટ લઈ જા મને ગાંડી ગીરમાં હોરે મારા વીરલા, મારી રડતી બાના વીરલા. આવી વાલી તો વાલમ મારો હાલો જાય ગીરમાં. હાલો આ બાજુ.